તો મિત્રો, આજની તારીખમાં આપણે જ્યારે પણ ફોન લઈએ છીએ ને તો એની એકદમ ભાષા જે પહેલેથી હોય એ અંગ્રેજી આવતી હોય છે. જોઈ શકો છો, એકદમ મારું જે કંઈ છે બધું અંગ્રેજીમાં છે. હવે આજે પણ ભારતમાં અને ગુજરાતમાં એવા ઘણા લોકો છે જે એટલું બધું આમ ભણેલા નથી, એમને અંગ્રેજી નથી આવડતું. તો હવે એવા લોકો શું કરશે? તો મિત્રો, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. નાનકડો વીડિયો છે, બહુ લાંબો નહીં કરું. આજના વિડીયોમાં તમને જણાવીશું આપણે જે ફોનની ભાષા હોય છે એને ગુજરાતી કઈ રીતે કરવી. આ ફોનની જેટલી પણ ભાષા છે, જોઈ શકો છો, આ બધું જેટલું અંગ્રેજીનું છે બધું ગુજરાતી થઈ જશે એકદમ પ્રોપર. તમે ગુજરાતીમાં કરી શકો છો એ કેવી રીતે, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. બટ મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું સફેદ કલરનું એક બટન હશે, તમે એની પર ક્લિક કરશો એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને જેવું સબસ્ક્રાઈબ કરશો એટલે એક નોટિફિકેશન એક ઘંટી આવશે, એની પર ક્લિક કરી દેજો, એટલે તમે મારા નવા વીડિયો જે હું અપલોડ કરું એ સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને તમારે ગુજરાતી કરવા માટે જવાનું છે સેટિંગ એપ્લિકેશનમાં. તમારા સેટિંગ એપ્લિકેશન હશે બધામાં, તમે ગોતી લેજો. તમને ન મળે તો તમે જો આ ઉપરનું જે હોય આ પેનલ, નોટિફિકેશન પેનલ, તમે નીચે કરશો ને એટલે આવી રીતે આવી જશે. અહીંયા એક ચકરડું હોય છે, જોઈ શકો છો આ રીતનું ઉપરની સાઈડ હું એરો કરી બતાવી દઈશ. જો આ ચકરડા ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે આ સેટિંગ આપણી ઓપન થઈ જશે. હવે સેટિંગ ઓપન થાય એટલે આમાં ઘણા બધા ઓપ્શન આવી જશે. તમારે નીચે નીચે સ્ક્રોલ કરવાનું છે, નીચે નીચે જાઓ ને એકદમ નીચે, એટલે અહીંયા એક ઓપ્શન મળશે જનરલ મેનેજમેન્ટ, અથવા ઘણાના ફોનમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડ વગેરેના નામથી હોય છે, ડેટ એન્ડ ટાઈમના નામથી છે. જનરલ મેનેજમેન્ટ તમારે આ રીતનું ઓપ્શન હશે ને ગોતી લેવાનું છે અને ગોતી લેવાનું એટલે અહીંયા એક ઓપ્શન મળશે લેંગ્વેજનો, એમાં ક્લિક કરીને અહીંથી ગુજરાતી કરી દેવાનું છે. હવે આમાં ઘણા લોકો ગુજરાતી નહીં આવતી હોય તો અંગ્રેજી એક જ આવતી હશે, તો શું કરવાનું, એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરવાનું અને અહીંયા તમને ગુજરાતી મળી જશે. આમાંથી તમારે ગુજરાતી ઉપર સેટ ક્લિક કરી દેવાનું છે. અહીંથી જોઈ શકો છો, હું હિન્દી ઉપર ક્લિક કરું તો હિન્દી અહીં એડ થઈ જશે. સેટ એસ ડિફોલ્ટ કરી દેવાનું છે એટલે આપણી જે ભાષા છે એ હિન્દી થઈ જશે. અને ગુજરાતી કરવી હોય તો ગુજરાતી ઉપર ક્લિક કરીને અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે એક જ સેકન્ડની અંદર જોઈ શકો છો આપણી ભાષા છે એકદમ ગુજરાતી થઈ ગઈ કમ્પ્લીટ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.